છોટાઉદેપુર નગરમાં આવેલા એસબીઆઇ બેન્ક નજીક મારુતિ વાનમાં અચાનક આગ ફાટી નીકળતા આ બનાવને લઈ લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગને થતાં ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લેવામાં આવ્યું હતું.
ના અગિયાર ને સત્યાવીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં એસબીઆઈ બેંક પાસે છોટાઉદેપુર આગ લાગી છે તેવી જાણ થતાં છોટાઉદેપુર ફાયર ટીમ ઘટના સ્થળ પર આવી આગ આગ પર સંપૂર્ણ પાણો પાણી મારો કરી આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. કોઈ જાન જાનમાલ કોઈ જાનહાનિ થયેલ નથી.
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું કારણ પ્રાથમિક શોર્ટ સર્કિટ હોઈ શકે. અત્યારે પ્રાથમિક તપાસમાં ખબર પડશે. કોઈ જાનહાનિ થયેલ નથી. ડિંડોર મનોજ, છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ, લીડિંગ ફાયર.
બાટલો છે ને અંદર?
ને ખાલી છે, ખાલી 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 ભરેલું.
આ બહાર શું પાણી નું નાખ્યું? પાણી નાખવાનું કીધું તો
પાણી ના ચાલે ના.